દ્વારકાના શીતળા માતાના મંદિર પાસે આવેલા મકાનમાં આગ ફાટી નીકળવાની ઘટના સામે આવી છે, જેમાં ગુંગળામણથી ચાર લોકોના મૃત્યુ થયા હતા. વહેલી સવારે ચાર વાગ્યાની આસપાસ એકાએક આગ લાગવાની ઘટના બની હતી, જેમાં એક વૃદ્ધાનો ચમત્કારિક બચાવ થયો હતો. બનાવ અંગેની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ ઉપર કાબૂ મેળવવા માટે પાણીનો મારો ચલાવાયો હતો. જો કે આગ કયા કારણોસર લાગી તે હજી જાણી શકાયું નથી. સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
વહેલી સવારે દ્વારકા ટાઉન ખાતે શીતળામાના મંદિર પાસે એક રહેણાંક મકાનમાં અગમ્ય કારણોસર આગ લાગેલ હતી, જે આગમાં ચાર વ્યક્તિઓના ઈજા થયેલ છે, જેમને ફાયર બ્રિગેડ દ્વારા તાત્કાલિક રેસ્ક્યુ કરીને હોસ્પિટલ ખસેડવામાં આવેલ હતા, સરકારી હોસ્પિટલમાં, જ્યાં તેમને મૃત જાહેર કરવામાં કરવામાં આવેલ હતા. પોલીસ પીઆઈ કક્ષાના અધિકારી તાત્કાલિક સ્થળે પહોંચીને આ તપાસ હાથ ધરેલ છે. સદર બનાવ સંદર્ભે એડી દાખલ થયેલ છે અને આગળની તપાસ પોલીસ પાસે છે અને કાર્યવાહી હાથ ધરેલ છે. મૃત્યુમાં એક પતિ પત્ની કપલ છે, એક એમની બાળકી છે સાત મહિનાની અને એક એમના માતાજી છે વૃદ્ધ, જે બાવન વર્ષની ઉંમર છે એમની.
ચાર ને અઠ્યાવીસે ફોન આવેલો કે કે ભાઈ આગ લાગેલી છે આદિત્ય રોડ ઉપર મકાનની અંદર આગ લાગેલી હતી. નીચેના રૂમમાંથી આગ લાગેલી ને બીજા માળ લગીને પહોંચેલી છે અને ત્રણ લેડીઝ અને એક નાનો બે વર્ષનો છોકરાને ગુણામણ થતાં એને ચારે ચારને બહાર કાઢી અને હોસ્પિટલે પણ પહોંચાડેલા છે અને એકસો આઠ મારફત દ્વારા એકસો હોસ્પિટલ સરકારી હોસ્પિટલમાં દાખલ કરેલા છે.